નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજથી ચાર પાંચ દિવસ પહેલા મનસુખ રાઠોડ અને રાણાભાઈ આહિર નામના વ્યક્તિ વચ્ચે વાતચીતનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જેની અંદર મિત્રો મનસુખ રાઠોડ તેમજ રાણાભાઈ આહિર હિન્દુ ધર્મ અને અંધશ્રદ્ધા વિશેની વાતો કરે છે, જેની અંદર રાણાભાઈ આહિર પણ જે છે એ મનસુખ રાઠોડની સાથે તાલમાં તાલ મેળવી અને વાતો કરતા જોવા મળ્યા, જેને લઈને નાગદાનભાઈ આહિરે રાણાભાઈ આહિર ઉપર ફોન કર્યો છે અને એમને આપી છે ધમકી. તેમજ નાગદાન આહિરે રાણાભાઈ આહિરને આ બધી વાતો કરવા માટે ના પાડી છે, તેમજ તેમને સમજાવ્યા પણ છે. મિત્રો, આ બંનેની વાતચીતનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે, તો તમે પણ સાંભળો કે રાણાભાઈ આહિર અને નાગદાન આહિર વચ્ચે શું વાતચીત થઈ છે. તેમજ મિત્રો, નાગદાનભાઈ આહિર અને રાણાભાઈ આહિરે જે ચર્ચા કરી છે એ બાબત વિશે તમે શું માનો છો એ પણ comment કરીને ચોક્કસથી જણાવજો. જો એ પહેલા તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
આહિર બોલું લખાગઢથી.
બોલો ને સાહેબ.
જય મુરલીધર.
જય મુરલીધર. બોલો બોલો ભાઈ.
શું બોલી, તમારો એવો એક ઓડિયો જોયો, તમે આખા આહિર સમાજને બાદ કરી, મુરલીધરને બાદ કરી અને તમે કેવી વાત કરી.
હમ હમ
મને ચારી કોરથી ફોન આવેલા અને એમાં પાછું મારું તમે નામ નાખ્યું વચ્ચે.
હા, એટલે મેં કીધું એ જે બે દી પેલા તમારો હતો ને, મેં ઓડિયો સાંભળ્યો હતો, કો જે તમે વાત કરી હતી ને, એટલે મેં એવું નતું કીધું કે એ સમર્થન તમે આપે છે, એવું હું નતો બોલ્યો, પણ કીધું
હા, એમ નથી એમ નથી તમે એમ કીધું કે નાગદાનભાઈ નો હું સંબંધી છું, તો સારી રીતે તો અત્યારે ધર્મની ટકાવવા માટે આપણે લડીએ છીએ. મહેન્દ્ર આહિર છે, લાલાભાઈ આહિર છે, હકુભા કાઠી છે, બીજા આપણે કરણ સાથળિયા છે, આ બધા ધર્મ માટે લડીએ છીએ કે દેશને જાગૃતિ માટે લડવાનું છે. આપણે આવા અંધશ્રદ્ધા ફેલાવતા હોય ને માતાજી એને ગાળું બોલતા હોય એની સાથે આપણે ટેકો ક્યાં આપવાનો આવે?
નાગદાનભાઈ એ જે થઈ ગયું હાજે મેં એને ફોન કરીને મેં ડિલીટ કરાવી દીધો.
અરે ના કરે, કોઈ ડિલીટ ના કરે તો તમારો ઓડિયો કેટલી ચેનલમાં ચડી ગયો છે અને તમારે આપણી સમાજની બદનામી થાય છે. આયરનો દીકરો ઉઠી મુરલીધરના વંશનો આપણે ગીતાજીને માનવા વાળા છીએ. આજની તારીખમાં તમે કોર્ટની અંદર જાઓ, તમારા માથે ફરિયાદ હોય એટલે શું થાય ખબર તમને?
હા હા
પહેલા જ ગીતાજી માથે હાથ મુકાવે છે. આ બાબા સાહેબ ને આ બધું તો તમારું અત્યારે આવ્યું છે ને ગીતાજી તો આદિ અનાદિથી હાથ હાડા હાથ હજાર વર્ષ પહેલાથી છે.
હા, ના ના, એ તો આપણું સનાતન ધર્મ છે એવું છે પણ
હવે તમને એના ઉપર જાઓ ને તમારા પગ ધ્રુજ છે. તમે નીતિ ચૂકી ગયા હશો અને તમારે ખોટી રીતે કેસમાં હશો ને તો તમારે ભલે અહીંયાથી નક્કી કર્યું હોય કે મારે આમ બોલવું છે, પણ એના ઉપર ગીતાજી માથે હાથ મુકાવશે ને ત્યારે સત્ય સત્ય ઠકાણે થાય છે.
હા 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 આમાં અણસમજ તો નાગદાનભાઈ થઈ, હું કહું છું, હું તમારા કને માફી માગું છું અને કોઈને આમાં અન્યાય થયો તો એના વિશે હું માફી માગું છું. પણ આમાં મેન મેન વાત શું છે નાગદાનભાઈ, આ ત્રણ મહિનાથી ઓડિયો વિડીયો જે એને સમર્થન કરતા હતા, એમાં પાછો તમારો વિડીયો મેં પાંચ મિનિટ સાંભળ્યો, તમને કીધું એ અમારે વ્યવહાર થાય છે, હું માજીઓનો જમાઈ છું કીધું જે ભાઈ, એટલે એ રીતે અમારે કીધું હગાનું હગું થાય છે બરોબર, એ મેં કીધું, પણ એમને સમર્થન આપ્યું ને હું આપું છું એવું નથી મેં કોઈ વસ્તુ બોલ્યો, પણ છતાંય આમાં કોઈ કોઈ અણસમજ થઈ હોય અને આપણા સમાજ વિશે હું માફી માગું છું કે કોઈ સમાજ વિશે કોઈને આવું બધું લાગ્યું હોય તો આજથી
તમે હમ હમ તમે સમાજનું કોઈનું નથી બોલ્યા, કાંઈ સમાજનું નથી ખરાબ બોલ્યા, પણ મેન વસ્તુ આપણા ધર્મના હિતમાં કહેવાય એ અહિતમાં છે. જો અમે મેં નામ લીધા ને એવા ઘણા વ્યક્તિ છે, અમે અમે સોશિયલ મીડિયાની અંદર અત્યારે
હા એટલે પેલી મારા ભત્રી તમારા તમારા સિવાય મારા ભત્રીજાના ફોન આવ્યા હતા. મારા ભત્રીજા હોશિયાર છે, એને બધા ફોન કર્યા, મને નથી કર્યા, તમે મને કર્યો.
હમ
પણ એને મને મેં કીધું કે કાકા રાણા અત્યારે ડિલીટ મારી ગયો, મનસુખને તમે જે કહેવાય કહો કે તમે ચેનલમાં શું કામ ચડાવ્યા, બરોબર? જે તમે મંજૂરી આપી મેં કદાચ કે સમર્થન મેં આપ્યું અને બોલ્યો તો એ તો આમાં જાય, હું કહું નથી આપ્યું એ ખોટું પડે, બરોબર?
હા હા હા.
જ્યાં જીવનમાં છે ને તમે આ ગરીબોના કામ કરો છો તો તમે આ પરિવર્તન સારું, અમારાથી એકલે ઘરેથી નથી થઈ રહેતું.
અરે દાદા, ગરીબેને કામ ઈ કરતો નથી, ગરીબે મૂર્ખા છે. અત્યારે તો કાયદો એ શું કે છે, કાયદો છે, બરોબર? તો કાયદો છે તો આપણે એને ક્યાં ફોન કરવાનો?
હા હા
કાયદેસર આપણે હાથલ પર લાગતું હોય હાથલ પર, અમારે આડેસર લાગે તો આડેસર પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવે કે ભાઈ મને ફલાણો માણસ પરેશાન કરે છે. અને પોલીસ ખાતું કાન ન જે અત્યારે સમજી લો કે પીએસઆઈ કાન ન જે, નોર્મલ પોલીસ વાળા કાન ન જે, એસપી ને જો, ડીએસપી ને જો, ડીવાયએસપી ને જો, ફરિયાદ થવાની જ છે કાયદેસર.
ના ના એ વાત તમારી નાગદાનભાઈ સાચી છે, પણ
પાંચ જણાનો સપોર્ટ નો સમાજ સમર્થનમાં રહ્યો, ભેગા આપણે સત્યને માર્ગે હાલો.
હવે સમાજથી આપણે ઉજળ્યા છીએ. સમાજથી મારા છોકરા એ જ કીધું તો મને, મારા મોટા ભાઈનો છોકરો છે અને એમને આખો ગ્રુપ છે અમારો રવેચી ગ્રુપ, એમાં મને કે આ કાકા તમે શું કર્યું?
હમ હમ
મેં કીધું હવે થઈ ગયું થઈ ગયું બેટા, અત્યારે તે ફોન કરીને ડિલીટ મરાવી, જે આ કદાચ નીકળી જાય તો નીકળી જ ગયા, જે થતું એ થઈ ગયું, પણ હવે ભૂલ એટલે ભૂલ, આપણે સમાજ વિશે માફી માગી.
હમ આપણે તો ભારત દેશની અંદર રહી છીએ અને સર્વ સૃષ્ટિનો બાપ અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ કનૈયો છે. એમાં કહેવત પણ છે, વસુદેવ વસુતમ દેવમ કંસ ચારણ મદમ નમ દેવકી પ્રમાનંદનમ કૃષ્ણમ વંદે જગત ગુરુ.
હા
આખા જગતનો ગુરુ ઈ છે. અને આપણે જો જય ભીમ ને જય સંવિધાન, એ સંવિધાનને આપણે કોઈ લેવા દેવા નથી. ચક્રધારી કનૈયો રહ્યો ને એ જ આપણો બાપ છે, બાકી કોઈ મતલબ નથી.
સંવિધાન એટલે આ કાનૂન કે ગમે એને લાગે એટલે એમાં સંવિધાનમાં નથી, પણ હવે જો એમાં
કાનૂન છે જ નહીં. તમે કોણ જાતે? આહિર.
હા
અમે આહિર, તો તમે ને હું આહિર કહીએ છીએ અથવા આયર કહીએ છીએ, અટક તો નથી બોલતા ને?
હા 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 થઈ.
કોઈ સંવિધાન વાળી ના થાય ને એ એની અટક માથે નામ દે છે, જાત કેમ નથી બતાવતા?
હવે એક વાત કરો, તમે મારાથી બે છો અને હું તો સાદો સીધો માણસ છું, આનું કઈ રીતે આનો ફેસલો કરવાનો એ તમારે મને બતાવવાનું.
હમ
સમાજ સિવાય આપણે ચાલે એવું નથી. સમાજ વિશે કોઈ સમાજને દુઃખ થયું હોય તો આપણે આપણા સમાજની માફી માગીએ.
તમે કોઈ રીતનું ખોટું ટોર્ચર આવે તો તમ તારે આપણે બેઠા છીએ, લડી લઈશું. તમને એ રીતની જરૂર હોય તો અમને કહેજો. તમને ખોટી રીતે કોઈ પરેશાન કરે તો સમાજનો દીકરો છો અને તમે મારું માવતર છો એવું નથી.
ના સમાજને સમાજને મારા મારા છોકરા એમ કીધું મને મને કે કાકા હું કંડલા છું અને આવા આવા મારામાં ફોન આવે છે અને તમે આવી છે આ બોલ્યા.
હમ
મેં કીધું ભાઈ આપણે સમાજ વગર હાલે એવું નથી, કોઈ જો સમાજ વિશે તો કે સમાજ વિશે બોલ્યો તો ને આવીને પાછો એ માફી હોત આપણે આ રહીને માગી ગયો.
હમ જો કૃષ્ણ ભગવાન વિશે બોલ્યો, કૃષ્ણ કે તમે પગે લાગવા જાઓ છો તો એ કોઈ દી જવાબ નથી દેવાનો.
તો તમે એ વિડીયો એ વિડીયો સાંભળ્યો એ સાંભળ્યો. હમ
તો બાબા સાહેબ કોને જવાબ દેવા આવે છે અત્યારે એ તો મને કહો. ખાલી સંવિધાન હલવી રહી, આપણે દુનિયાના માણસો હલવી રહ્યા, કાયદો હલવી રહ્યો.
હા બસ એ લખીને ગયા છે.
હા, લખીને ગયા છે. એ કોઈ લડીને લડવૈયા થઈને નથી મર્યા ભાઈ. એવું જો કહેતા હોય ને તો કૃષ્ણ ભગવાનની સાથે છપ્પન કોટી યાદવ મરાણા હતા.
લખી ના ના ખરી વાત ખરી
ક્ષત્રિયો કે મરાણા આંદોલનની અંદર આપણું ઓગણીસો ને સુડતાલીસમાં દેશને આઝાદી મળી ને ત્યારે કે ક્ષત્રિયો મરાણા, કે વીર યોદ્ધા મરાણા, નીડર આઝાદ વીર ભગતસિંહ, પછી આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, એવા તો કે મરાણા.
ખરી
અને લખ્યા વાળા લખી ગયા ને એને સહી કરવા વાળા આગળ ભેગા હશે ત્યારે થઈ છે. લખીને તો હું કાયદો લખી નાખું, મારું પાલન કોણ કરશે?
ના
પાલન કરવા વાળા હશે ને કોક.
ખરી વાત.
તો એકલાને આપણા દેશ આખાનો આખા ભારતનો બાપ ન બનાવી નખાય.
એટલે એટલે આપણા સમાજમાં આપણે દરેક કોઈ બી સમાજમાં ઉજરો હવ હવના સમાજમાં આવું ઉજરો હોય નાગદાનભાઈ.
હા, સમાજ રીતે અને સમાજ સમર્થન પહેલું જોઈએ. અને આપણે કનૈયાને માનવા વાળા પહેલેથી અત્યારે જો ગુરુ ધારણા વાળું આવ્યું છે અમારામાં, તમારામાં આવ્યું છે. હું મારા બાપા ભક્તિ કરે છે, ગુરુ ધારણા કરી રહ્યા છે, એટલે મારે ઘરે ગુરુ ધારણા વાળા આવે એટલે જય ગુરુ મહારાજ બોલે છે.
હા હા હા
એમાં ચાલીસ છોકરા એક બાપના છે, અમે કાકા બાપાના, એ બધા અમે વિરુદ્ધમાં છે, મારા બાપના વિરુદ્ધમાં.
બરાબર
નકા ભક્તિ ભાવમાં મારા બાપને લખવા લખાગઢમાં નહીં પણ વાગડમાં કોઈ ન લાગે એવી ભક્તિ છે એમની.
હા.
અમે એ કહીએ કે જય ગુરુ મહારાજ નહીં, જય મુરલીધર બોલો. મુરલીધર આપણો બાપ હતો, છે અને રહેવાનો છે.
અને આમાં નાગદાનભાઈ મને એ વિશે ખબર નથી, મેં કોઈ ઓડિયો કઈનો સાંભળ્યો નથી કહો કે આપણો કોઈ વિરોધ છે ન કે એવું મને હોય કે અમારા સમાજને જરા વિરોધ થાય છે તો આ સમર્થન એને જે આપણે એના વાતને હુંકારો દીધો ને આ ભણે ને એ મારાથી ન ભણાય.
હમ પણ તમે એ ભણ્યા ઠીક છે, પણ તમને ખબર તો છે કે એ ઓડિયા મૂકે છે. અને એની સામે જો પેલા આપણી એક કચ્છની ધ્રંગ લોડાઈની બાઈ બોલી હતી આમને આમ, તમારી આંગળી પકડીને મનસુખભાઈ આલ્યા જેવા.
હા
હવે એ ક્યાં ભગવાન હતો? હું રાક્ષસ છે જેને દેવી દેવતાના અપમાન સિવાય બીજું આવડતું જ નથી કઈ.
ના ખરી ખરી વાત છે.
તો પછી તો વિચારવું જોઈએ ખરેખર. અને અંધશ્રદ્ધા ફેલાવે છે રોજી. અત્યારે જો ભોપા જે કરતા હોય તો એ એના કર્મ કરે. ભોપા સિવાયનું તો કોર્ટમાં બેહેરા, તાલુકા પંચાયતમાં બેહેરા, પોલીસ સ્ટેશનમાં બેહેરા, એ ભ્રષ્ટાચારીમાં ભ્રષ્ટાચારી મોટા એ છે. બોલો એને કોણ કહેશે? હાલો.
એક કામ કરો તમે, આપણા સમાજને થોડુંક ઓલું તો લાગ્યું કહો, પણ એ વિશે આ મારો થોડોક વિડીયો કરીને એને માફીનામાનો વિડીયો કરીને દઈ ગયો એટલે આ છોકરાને જે બિચારા એને દુઃખ થાય ને ફોન તો ચાલુ જ રહી છે, કોક ભલે એને ડિલેટ મરાવી દીધો પણ બહાર નીકળી ગયું છે એ તો મોઢામાંથી પડી ગયું છે મારાથી એમ નથી કહેવાતું.
હમ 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 માફી માંગે એવું કાંઈ કર્યું જ નથી, એવું નથી કર્યું.
હવે હવે કોઈ શબ્દનું એનું સમર્થન આપણું નહીં હોય. પેલું સમર્થન સમાજને, પછી ગમે ગમે સમર્થન સારો માણસ હોય ને બધાને કરવું પડે બરોબર, પણ સમાજ નારાજ થાય ને બીજા એનું સમર્થન કરવું એ મને પોહાતું નથી કોઈ.
હા, હમ મને વાંધો નહીં, તમે ટેન્શન ન લ્યો, તો હું તમારી મુલાકાત લઈશ. અને માફી નથી માંગવી આપણે. આપણે પ્રશ્ન એક જ તમે કરજો વિડીયાની અંદર કે સમાજને અને દેશને હાનિ પહોંચે એવું કરવા હું નથી માંગતો.
હા હા
મને આ બધી ખબર નથી અંધશ્રદ્ધા શું ને શ્રદ્ધા શું. હું એક ભોરા ભાવનો માણસ, ભક્તિ કરવા વાળો માણસ છું. અને ભક્તિ ભાવ કે હા
હા બસ સીધી રીતે બોલાવી ગયું કોઈ નાગદાનભાઈ. પણ ગમે એવો માણસ હોય પોત પોતાના સમાજથી ઉજરો હોય, કોઈ બી સમાજમાં જે જે સમાજમાં એને એના સમાજમાં એ ઉજરો હોય આપણે કોઈ સમાજને નારાજ થાય એવું પગલું ભરવા આપણે માગતા નથી.
હા હા. નથી ભરવું. અને આપણે તમારો એવો વિડીયો નથી નખાવો કે માફી માંગી, આયરનો દીકરો જિંદગીમાં માફી ના માંગે. ગીગા ભમરે એવડું બધું કર્યું તું
આ સમાજ અમે માગે, બીજા અમે ન માગે આ દીકરો.
નહીં, અમારી વાત સાંભળો, ગીગા ભમરે એવડું બધું કર્યું તું ને તોય માફી નથી માંગી, કારણ કે આયરનો દીકરો મરે તોય ઝૂકે નહીં.
હા, ઝૂકે નહીં વાત સાચી નાગદાનભાઈ.
નકર ખોટું કર્યું હતું, આપણને ખબર છે કે માતાજીનું અપમાન કર્યું હતું, પણ ના બોલ્યો માફી, બોલ્યો.
હા, એ બીજા અમે માગવાની ના આવે. આપણો સમાજ એના કને માફી ન માગવું પડે, સમાજ કને માફી માગવી પડે, તો એને સંતોષ થાય એવું કાર્ય માર્ગદર્શન તમારા કને કેમ લીધા? તો આપણા સમાજમાં કોઈને મન દુઃખ ન થાય. આ તમે એક વાલેરી તરીકે ફોન કર્યો મને, પણ બીજા કોઈ આવે તો જેમ તેમ કરીને ફોન કરે, આવો તું કેવો થઈ ગયો, આમ થઈ ગયો, એ થતું હોય તો
હોય હોય એવા એવા ઘણા અર્ધ બુદ્ધિ વાળા એવા ફૂંડા.
એટલે આનું જે રીતે પતાય એ રીતના તમે ઓડિયો કરીને મૂકી ગયું
હમ
તો એ રીતે પતાવે અને એક દી તમે વાર જડો તો મેં મને થાજો.
ના ના થાશું, શું કામ નહીં થાય, પણ મેન વસ્તુ કે સમાજ સમર્થનમાં જરૂરી છે અત્યારે. અને બીજું તમને એ કહું છું, હવે આવનારી પેઢીને ભલામણ ઈ કરજો કે ઓપરેશન નહીં થવા દેવાનું.
હા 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 હા
દુનિયાની અંદર સંગઠન હશે, જો એક દીકરો હશે, એક દીકરાની પાછળ બીજાને એક દીકરો હશે, એક એક હશે ને તો એના કાકા બાપા મોટબા કોઈ નહીં હોય, એમ સમજી લેજો.
હા હા
હા, તો હું ઘણો ટાઈમથી કહેતો આવું છું, તમને ખબર નહીં. હવે તમને મારા ગ્રુપની અંદર નાખી દઈશ, તમને નવું નવું જાણવા મળતું રહેશે
હા હા હા.
અને જરૂરથી મળશું તમ તારે. બાકી હવે
તમારો સંપર્ક તમારો સંપર્ક પહેલેથી મેં તમારો ઓડિયો સાંભળ્યો ને ત્યારે તમે હતા ફોન તમારા નંબર હતા મારા લોકો કહો ત્યારે જો જરાક માર્ગદર્શન જાણ્યું કે ભાઈ આ વિશે હવે બોલું તો કોઈ આ થાય, પણ આ તો વાયાથી ઓલા વાળું થાય છે કે કોઈ સામે એ બોલી ગયો મને મેં કોઈ વ્યક્તિ બી સાંભળીને શું માલિકો અને બોલે છે તો ખરો એના માથે પાંચ છ છ આઠ કેસ થઈ ગયેલા છે.
હમ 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 હમ
પણ એ દરેક સમાજ વિશે બોલતો હોય, પણ સમાજ વિશે કોઈ તમે ફોન કરો કોઈ બી ને કોઈના સમાજનો આપણાથી કોઈને ન બોલાય.
હમ ના, તમને ટોર્ચર આવે તો તમે તારે બી આવવાનું નહીં, ખોટી ટોર્ચર કોઈ નહીં સાંભળવાની નહીં. અને ફોન તો તમે હવે ઉપયોગ જ ના કરો, મારું માનો થોડાક દી,
હા તો કોઈ કોઈ વાંધો નહીં.
કારણ કે નંબર નાખી દીધા છે તમારા અંદર, નંબર વાયરલ થઈ જાય.
હા હા, નંબર નંબર તો એને ના પાડી હતી.
પણ નંબર શું તમે બધું પણ ના પાડો તો એને તો સિસ્ટમ જ છે, હું બદનામ કરવા તો બેઠો છે. જો એ તમે જરાક એમ કહેશો હરિજનને મેઘવાર, તો એ ડાયરેક્ટ એક્રોસિટીનો પ્રશ્ન કરશે.
હા
તમે એમ કહો કે તારી જાત કોણ, એટલે કે રાઠોડ, તો એ રાઠોડમાં એક્રોસિટી કઈ રીતે થાય? રાઠોડ તો દરબારમાં આવે. તો એમ કહો કે તું દલિત છો કે દલિત નથી?
હા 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 હા, ખરી વાત.
એટલે એ બધી રીતે ઊંધું હવરું વર્તન કરીને તમે દેશના અમુક અમુક માણસોને ફસાવાના પ્રયત્ન છે આના, બાકી બીજું કાંઈ.
ફસાવાના પછી ભાગલા પડાવવાના એવું બધું જ થયું ને.
હા, ભાગલા પડાવવાના, તમે અંદરો અંદર લડવેડવાના.
ના નાગદાનભાઈ, આપણે સમાજથી ઉજરા છીએ, ભલે આપણા જેટલો આહિર સમાજ છે એ કરે એ આપણે એના કને માથું નમાવાય તૈયાર છીએ, બાકી બીજા સામે આપણું માથું ન નમે ખોટી રીતે.
ના ના, સો ટકા.
પણ સમાજ સામે તો આપણે નાની એક માફી માગી એમાં કોઈ આપણે એવું નથી. સમાજ ઉજરા છે, ગમે એવા આપણે છે પણ એ આપણો પહેલો સમાજ.
સો ટકા.
એ વિશે તો જ્ઞાન હતું મને, પણ આ વિશે આ બોલાઈ ગયું એ નીકળી ગયું તો એને શું કરવું કહો?
પણ નીકળી ગયું એ ડિલીટ થાય. મેં પછી કાલે પાછો મેં નાખ્યો તમારો ઓડિયો જોયો,
બરોબર એમ.
મેં નાખ્યો. એવા તો કે નાખશે, આજની તારીખમાં ચડ્યા છે કેટલી ચેનલ, એટલે તમે તો પર્દાફાશ છે આખા ભારતમાં.
હમ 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 તો એનો એના ટૂંકું પતો એવું કઈ રીતે કરવાનું એના તમે બંધ કરાવો.
હમ
કાલ આજે મેં ફોન કર્યો તો કે હવે તમારું અહીંયાથી નહીં થાય, બાકી નીકળી ગયું એ કોઈ જે કરતા હોય તે એવું કીધું એને.
ડિલીટ તો નહીં કરે, ડિલીટ તો નહીં કરે હવે, કારણ કે એને ધંધો જ છે, એને એમાં કમાવાનું છે. રૂપિયા દસ હજાર પંદર હજાર મળ્યા છે તમારા ઓડિયામાં, એના બાપનું શું જોઉં?
ના, એમ તો મેં એને રિમેમ્બરિંગ કીધું છે કે આ રીતે તમે ચેનલમાં નાખવાનું આ રીતે નતું, ખાલી મેં સમર્થન કર્યું. મેં તો કીધું કે ભાઈ આપણે બેની વાત થઈ, જે આ કોઈ વિવાદની વાત નથી, એટલે હું આ કરી શકું. મેં કીધું કરી શકો, હું તમને સારા માણસ છો ને જે આવા અમુક અમુક મીડિયા તમારે જોયા તો એ રીતે સારું કામ કરો છો એ રીતે હું તમને સમર્થન આપું છું, એ રીતે મેં એને કીધેલું છે. કહો.
ના ના વાંધો નહીં. તમારે હવે છે ને કોઈને ચર્ચા લાંબી નહીં કરવાની, બરાબર?
બરોબર બરોબર બરોબર.
અને તમને અમારો તમ તારે ફૂલ સપોર્ટ આયરના દીકરા તરીકે. કોઈ પણ જાતની ખોટી દબાણ આવે એ નંબર મારામાં તમે સેન્ડ કરી દેજો, ખપ્પે એ માઈનો લાલ હોય, બરાબર ને?
ના ના કોઈ કોઈ હવે મારી વાત સાંભળો, બીજો નંબર મારો છે, આ નંબર હું અત્યારે લોક કરી દી.
હમ
બે દી શું છે આમાં કોઈ બીને જરા કે એવું થઈ ગયું હોય કહો તો હા તો એ નંબર મારે લઈ લો, મને જે મેસેજ આપો ને તમે એ નંબર ઉપર આપજો, એટલે આ નંબર હું મારો બંધ કરી નાખી કહો.
હમ આ ફોન તો આવશે જ, પાછો આવશે. હમ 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 તો એ નંબર પછી મને આપો, બોલતા નહીં અત્યારે, આ રેકોર્ડિંગમાં જાય.
બરોબર બરોબર બરોબર. હું ઘરે જઈને તમે આ નંબર જાઓ ને આના ઉપરથી મારો નંબર બીજો છે ને,
હા, એ પછી મને દઈ દેજો.
હા હા કોઈ વાંધો નહીં. આમ જે થાય આપણે કોઈ સમાજ વિશે કોઈને ઓલું લાગ્યું હોય તો એનું પતાવટ થાય એ રીતે તમારે ગોઠવવાનું. એ રીતે કહેશો એટલે આપણે ઓડિયો મૂકીને તમે
તમે તમે દેવી દેવતાનું આપણું દેશનું અપમાન નથી કર્યું, પણ એ રાક્ષસની સાથે વાત સમર્થનમાં બોલ્યા ને એટલે થોડુંક દુઃખ થાય છે, બીજું કાંઈ નથી.
આ આ સમર્થનમાં બોલ્યો બોલ્યો, હવે હું કહું છું બોલાઈ ગયું, જીભમાંથી નીકળી, હું કહું કે ના મેં નથી કીધું, એ ખોટું તો આપણામાં કે જે બોલાઈ ગયું એ તો જાહેર જ છે ને.
તમે નિખાલસથી બોલ્યા છો, તમે દિલના ભોરા માણસ છો અને બોલાય ગયું, એનું કાંઈ હોય નહીં. તો કરે, પણ આમાં શું છે, આપણી સમાજની બારેથી અમને ફોન આવેલા કચ્છ ને કાઠિયાવાડમાંથી કે તમારો ચોરાડનો આયર ઉઠીને બોલે, આ ખરાબ લાગે છે, આપણું ખરાબ લાગે છે, આપણે ચોરાડનું વાગડનું એટલે કહીએ છીએ, બીજું કાંઈ નહીં.
આમ હા વાગડ વાગડ વઢિયાર ચોરાડ ત્રણેયનો કાલ ગ્રુપ હતો ને, મારે મારા મોટા ભાઈનો છોકરો છે, હરેશ કરીને નામ છે, તમે ઓળખતા હશો.
અમારા મેલન ગ્રુપ મોટા છે, અમારા પાંચસો પાંચસો જણાના ગ્રુપ છે.
એ ત્રણેય ગ્રુપના મને કે ફોન આવ્યા ને કાકા આ બધું અત્યારે અત્યારે બંધ કરાવો. મેં એને ફોન કર્યો રાતે, મેં કીધું ભાઈ મનસુખભાઈ તમે આ ચેનલમાં ના બધે આટલું બધું આ કમાણી કરવાનું ન કરો ને આટલું બધું ન કરો, તમે મેં સમર્થન આપ્યું એટલે મેં તમને કીધું કે આપણે બેની વાત થઈ, તમે રેકોર્ડિંગ તમારે કરવું હોય તો કરો.
હમ હમ
આ રીતે મેં તમને કીધું તમે જઈને ચેનલો મને બધે ચડાવી દીધા છે, તો આ અત્યારે તમે બંધ તો બંધ થઈ ગયો, નીકળી જાય નીકળી જાય, હવે તમારો કોઈ આમાં થશે નહીં.
હમ
પછી એક વાત બીજી છે નાગદાનભાઈ,
હમ હું જોઈ લઉં છું હજી એની ચેનલમાં ચાલુ છે કે બંધ થઈ ગયું એમ.
હા હા તો તમે જોઈ લો, નકર પાછો હું રિંગ કરીશ અત્યારે કહો.
વાંધો નહીં પછી.